જય શ્રી રામ. હું છું હિરલ. આજથી આપણે મળીશું એ પાવન કથામાં, જે માત્ર કથા નથી, એ છે જીવન જીવવાની શીખ. શ્રીરામના જીવન પરથી આપણું મન, આત્મા અને રસ્તો બધું શાંત થઈ જાય. ચાલો આજે સાથે મળી કરીએ શ્રીરામ શ્રી વાલ્મિકી કૃત રામાયણનો પવિત્ર પ્રારંભ. એક વખતે પ્રાચીન સમયમાં વાલ્મીકી નામના એક મહાન ઋષિ રહેતા હતા. તેઓ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરની લીલાઓની ચર્ચા કરતી વખતે જેટલા સુખી થતા તેટલા ક્યારેય અન્ય કશાથી સુખી થતા ન હતા. એક દિવસ વાલ્મીકી પોતાના શિષ્યોને કૃષ્ણ ભક્તિનું અમૃતપાન કરાવી રહ્યા હતા. તે સમયે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરની લીલાઓના ગુણગાન કરતા ભૌતિક તેમજ આધ્યાત્મિક વિશ્વમાં સર્વત્ર નિરંતર વિચરણ કરનાર દેવર્ષિ નારદ વાલ્મીકીના આશ્રમે પધાર્યા. શ્રી નારદને જોતાં જ વાલ્મીકી તથા તેમના શિષ્યોએ તરત જ દેવર્ષિ સાદર દંડવત પ્રણામ કર્યા પછી પ્રણાલિકા અનુસાર તેમણે શ્રી નારદને ઉચ્ચ આસને બેસાડ્યા અને પાદ પ્રક્ષાલન કરી પ્રેમભાવે મુનિના કુશળ વિશે પૃચ્છા કરી. ત્યાર પછી વાલ્મીકીએ શ્રી નારદને પૂછ્યું, હે સત્યના જ્ઞાતાઓમાં શ્રેષ્ઠ, કૃપા કરી મને કહો કે હમણાં પૃથ્વી પર સર્વ ઐશ્વર્યના સંપૂર્ણ નિધાન હોય એવા કોણ છે? કોણ સર્વાધિક ગુણસંપન્ન, વિદ્વાન, શક્તિશાળી, ઉદાર મનવાળા, સત્યવાદી અને કૃતજ્ઞ છે? કોણ નિષ્કલંક ચારિત્ર્ય ધરાવે છે અને જીવમાત્રનું સાચું કલ્યાણ કરવામાં પરોવાયેલા રહે છે? એવો કોણ વિદ્વાન છે કે જે અદ્વિતીય છે, ચતુર છે, અત્યંત સુંદર છે અને ક્રોધ કે દ્વેષથી ક્યારેય પ્રભાવિત થતો નથી, છતાં જ્યારે કોપાયમાન થાય છે ત્યારે મોટા મોટા દેવોના હૃદયમાં પણ ભયનો સંચાર કરી દે છે? ત્રણેય લોકમાં દરેકને રક્ષણ આપવાનું સામર્થ્ય કોણ ધરાવે છે? ભાગ્યદેવીએ સર્વ શુભાશીષ સંપૂર્ણપણે કોને પ્રદાન કરી છે? હે મહર્ષિ, કૃપા કરી મારી સર્વ પૃચ્છાઓનો ઉત્તર આપો. ત્રણેય લોકમાં જે કાંઈ થાય છે તે બધું જ જાણી શકનાર મહર્ષિ નારદે જવાબ આપ્યો, હે ઋષિ, રામ નામે એક પ્રખ્યાત રાજા છે કે જેઓ ઈક્ષ્વાકુ રાજાના વંશમાં મહારાજા દશરથના પુત્ર રૂપે પ્રગટ થયા છે. તેઓ સર્વ સદ્ગુણોના મૂર્તિમંત સ્વરૂપ છે અને સમગ્ર ઐશ્વર્યોના સ્વામી છે. રામ પોતાની ઇન્દ્રિયોને પૂર્ણપણે સંયમિત રાખે છે અને તેઓ અનંત શક્તિઓના સ્વામી છે. રામ શક્તિશાળી ભુજાઓ ધરાવે છે અને તેઓ આજાનુબાહુ અર્થાત ઘૂંટણ સુધી લાંબી ભુજાઓ ધરાવનાર છે અને તેમના કંઠ ઉપર શંખના વલયો સમાન ત્રણ શુભ રેખાઓ છે. તેમને ઊંચ અને પહોળા ખભા, વિશાળ વક્ષ, મનોહર મસ્તક, મોહક કપાળ, બળવાન જડબાં છે અને હાંસડીનો ભાગ હૃદય હષ્ટપુષ્ટ છે. તેમના નેત્રો વિશાળ છે. તેઓ દેહ દેહયષ્ટિમાં ભવ્ય રીતે મધ્યમ ઊંચાઈવાળા છે અને તેમના સર્વ અંગો સુગઠિત તથા સપ્રમાણ છે. તેમના દેહનો વર્ણ હરિતશ્યામ છે અને દેદીપ્યમાન કાંતિયુક્ત છે. તેમની અગાધ બુદ્ધિમત્તાનો તાગ કાઢી શકાતો નથી. તેમની રીતભાત ગંભીર છે અને તેમની વાણી સ્વરમાં તથા વક્તૃત્વમાં શ્રેષ્ઠ કોટીની છે. ભગવાન રામ પરમ વિશુદ્ધ ચારિત્ર્યયુક્ત છે અને સત્યધર્મનું પાલન કરનાર છે. તેઓ સંપૂર્ણ આત્મજ્ઞાની છે અને વર્ણાશ્રમ ધર્મના પુરસ્કર્તા છે. ખરેખર તેઓ જ અખિલ વિશ્વના આધાર છે. તેઓ એકી સાથે સર્વ શત્રુઓનો સંહાર તેમજ સર્વથા શરણાગત થયેલા જીવોના એકમાત્ર આશ્રય છે. ભગવાન રામ પૂર્ણ વેદજ્ઞ છે, વળી સર્વ શાસ્ત્રોના ઉપયોગમાં તેઓ સંપૂર્ણ પરંપરાગત છે. તેઓ અવિચળ નિશ્ચય ધરાવનારા છે અને અચૂક સ્મૃતિ સાથે અલૌકિક પ્રતિભા સંપન્ન છે. ખરેખર તેમની વિદ્વતા નિઃસીમ છે. તેઓ ડહાપણભર્યા, કૃપાળુ અને વીર યોદ્ધા છે. તેઓ સર્વ પ્રાણીઓના પ્રીતિપાત્ર છે અને મિત્રો તથા શત્રુઓ પ્રત્યે સમાન રીતે પક્ષપાતરહિત. તેઓ મહાસાગર સમાન ગંભીર છે. ધૈર્યમાં તેઓ પર્વતરાજ હિમાલય સમાન છે. બળમાં તેઓ ભગવાન વિષ્ણુ સમાન છે. સૌંદર્યમાં તેઓ ચંદ્ર જેવા છે. સહનશીલતામાં તેઓ પૃથ્વી સમા છે અને ક્રોધમાં પ્રલયાગ્નિ સમા છે. ધન સંપત્તિમાં તેઓ કુબેર જેવા છે અને ભક્તિમાં તેઓ ન્યાયીપણાના સ્વામી ધર્મ સમાન છે. ત્યાર પછી નારદજીએ વાલ્મીકીને ભગવાન રામચંદ્રની લીલાઓ સંક્ષેપમાં વર્ણવી. આ એ જ ભગવાન રામ અત્યારે તેમના પ્રભુનું અત્યંત ન્યાયીપણાથી તથા આદર્શ રીતે પાલન કરી રહ્યા છે એમ વાલ્મીકીને કહી તેમણે સમાપન કર્યું. તેમણે સમજાવ્યું કે ભગવાન રામના શાસન દરમિયાન કોઈ વ્યક્તિ રોગથી પીડાશે નહીં તેમજ માનસિક રીતે ઉદ્વિગ્ન થશે નહીં. રામરાજ્યમાં દરેક વ્યક્તિ સુખીથી તથા સમૃદ્ધ રહેશે. ક્યારેય ચોર, અછત કે ભૂખનો ભય રાખશે નહીં. તમામ નગરો તથા ગ્રામો વિપુલ પ્રમાણમાં ધાન્ય, ફળ, શાકભાજી તથા દૂધની ઉપજોથી ભર્યા ભર્યા રહેશે. ખરેખર લોકો સતયુગમાં પ્રદર્શિત થઈ હતી તેવી જ ધર્મનિષ્ઠા તથા સુખનો અનુભવ કરશે. ત્યાં પૂર, ભૂકંપ કે દુકાળ જેવા કુદરતી આપત્તિ ક્યારેય થશે નહીં અને બધી જ સ્ત્રીઓ પતિવ્રતા થશે અને કદાપી વૈધવ્યનું દુઃખ ભોગવશે નહીં. ભગવાન રામચંદ્ર પરવ્યોમમાં વૈકુંઠ લોકમાં પોતાના પરમધામમાં પાછા જતા પહેલા આ રીતે પૃથ્વી પર 11,000 વર્ષ પર્યંત રાજ્ય કરશે. ત્રણેય લોક માટે કલ્યાણકારી એવા વાલ્મીકી મુનિની જિજ્ઞાસા સંતોષાયા પછી શ્રી નારદે પુનઃ પરમેશ્વરનો મહિમા પ્રસારિત કરતી રહી વિચરણ કરવા માંડ્યું. ત્યાર પછી વાલ્મીકી મુનિએ પોતાના શિષ્ય ભરદ્વાજ સાથે તમસા નદીના તીરે પ્રવાસ કર્યો. નદી તટે વાલ્મીકી શ્રી નારદના વચનોનું ધ્યાનપૂર્વક ચિંતન કરવા બેસી ગયા. વનમાં બેસી રહેલા વાલ્મીકીએ સંજોગોવશ એક સારસ પક્ષીનું જોડું સંપૂર્ણપણે જાતીય સંબંધમાં મગ્ન અને મધુર હર્ષપોકાર કરી ગાન ગાતું જોયું.
તે વખતે નિષાદ જાતિના એક દુષ્ટ પારાધી તેની છુપાવાના સ્થાનેથી બહાર આવ્યો અને એક એવું બાણ છોડ્યું કે જેણે નર પક્ષીના દેહને વીંધી નાખ્યો તથા તે કારમી ચીસો પાડતું જમીન પર પડી ગયું. પછી વેદનાથી અમળાતા પોતાના સાથીને ભૂમિ પર પડેલો તથા લોહીલુહાણ થયેલો જોઈ માદા પક્ષી સહસા જાતીય સુખની અવધિમાંથી હતાશાની ઊંડી ગર્તોમાં ફેંકાઈ જવાથી ભયભીત થઈને રડવા લાગી. વાલ્મીકીએ જ્યારે આ કરુણ દ્રશ્ય જોયું ત્યારે તેમના હૃદયમાં ભારે કરુણાભરી લાગણીઓ ઉભરાઈ. નિષાદનું હિંસક કૃત્ય અતિશય પાપયુક્ત ગણી વાલ્મીકી બહુ ગુસ્સે થયા અને તેમણે એમ કહીને શિકારીને શાપ આપ્યો કે હે પંખીઓના હત્યારા! પોતાના સાથીની ઇન્દ્રિયતૃપ્તિ કરવામાં મગ્ન એવા નિરપરાધ પક્ષીની નિર્દય હત્યા કરવાની સજા તરીકે તું અંતહીન વર્ષો સુધી મનની શાંતિ પામીશ નહીં. તેમ છતાં આ શાપનું ઉચ્ચારણ થયા પછી તરત જ વાલ્મીકી અસંયત ક્રોધના ભોગ બનવા બદલ શરમથી દુ:ખી થઈ ગયા. ખરેખર એક પ્રબુદ્ધ આત્મા તરીકે તેઓ જાણતા હતા કે તમામ જીવો ભૌતિક પ્રકૃતિના પ્રભાવ હેઠળ લાચાર થઈને વર્તતા હોય છે. એ રીતે પારાધીની વિરુદ્ધ બદલો લેવા માટે તેઓ ખેદ કરવા લાગ્યા. તે જ વખતે વાલ્મીકી આશ્ચર્યચકિત થયા કે તેમણે ઉચ્ચારેલો શાપ મુખમાંથી એક સરસ કાવ્યવૃત્તમાં આવ્યો હતો. ખરેખર તેમનો શાપ રામાયણની પ્રબળ લાગણીયુક્ત અભિવ્યક્તિ જાણતો હતો કે જે વિશે તેઓ શ્રી નારદ સાથે મેળાપ થયો ત્યારથી વિચાર કરતા હતા. આથી વાલ્મીકીએ શિષ્ય ભરદ્વાજને કહ્યું, મારા શોકમાંથી દરેક આઠ વર્ણવાળી ચાર પંક્તિઓવાળા શ્લોક આવ્યો. શોકમાંથી એક અદ્ભુત શ્લોક આવ્યો છે, કેમ કે કરુણાની લાગણી વિના સાચી કાવ્યભક્તિ શક્ય નથી. ત્યાર પછી વાલ્મીકીએ તમસા નદીમાં સ્નાન કર્યું અને ભરદ્વાજ સાથે પોતાના આશ્રમમાં આવ્યો. તેઓ પારાધીના શાપ ઉપર સતત ચિંતન કરી રહ્યા હતા. તે સમયે સહસા તેમણે બ્રહ્માંડમાં સર્વોચ્ચ ગ્રહ એવા પોતાના લોકમાંથી અવતરણ કરી આવી રહેલા બ્રહ્માજીને જોયા. આશ્ચર્ય સાથે તથા હર્ષથી અભિભૂત થયેલ આવા વાલ્મીકી બ્રહ્માંડના પ્રથમ જન્મેલા જીવનો સત્કાર કરવા ઊભા થયા. જ્યારે બ્રહ્માજી તેમની સમક્ષ ઉપસ્થિત થયા ત્યારે વાલ્મીકીએ સાદર દંડવત પ્રણામ કર્યા અને અહોભાવથી પૂજ્યભાવે તેમનું પૂજન કર્યું. પછી જીવમાત્રના હૃદયને જાણી શકનાર બ્રહ્માંડના પિતામહ એવા બ્રહ્માજી વાલ્મીકીને કહેવા લાગ્યા, હે ભાગ્યશાળી મુનિ! નિષાદ પારાધીને ખોટી રીતે શાપ આપ્યો છે એમ વિચારી તમે દુ:ખી થશો નહીં. સાચું તો એ છે કે ક્રોધમાં આવીને તમારાથી ઉચ્ચારેલા એ જાણીતા વચનો મારા જ હતા. તે તમારા મુખ મારફતે બોલવામાં આવ્યા હતા કે જેથી તમને એક મહાન કાર્ય હાથ ધરવાની પ્રેરણા મળે. સાચે જ તમારા માટે ભગવાન રામચંદ્રજીના જીવનની ઇતિહાસની વિશ્વના પરમ કલ્યાણ માટે મહાન દિવ્ય લીલાઓની રચના કરવાનો સમય થઈ ગયો છે.
હે પ્રિય વાલ્મીકિ, તમારે ચિંતિત થવાનું કોઈ કારણ નથી, કેમ કે મારા વરદાનના પ્રતાપે તમને જે કંઈ અજ્ઞાત હશે તે તમારા હૃદયની અંદર સ્પષ્ટ રીતે દર્શાવવામાં આવશે. એ રીતે મારા અનુગ્રહથી રામાયણની તમારી કથા ખામીરહિત થશે. વાલ્મીકીને આ વરદાન આપ્યા પછી બ્રહ્માજી પોતાના સ્વર્ગીય હંસ વાહન પર આરૂઢ થઈને પોતાના લોક પ્રતિ ચાલ્યા ગયા. તેમને જોનારા બધા જ આશ્ચર્યચકિત થઈ ગયા. ત્યાર પછી વાલ્મીકી બ્રહ્માજી દ્વારા નિર્દિષ્ટ ભગવાન રામની સઘળી લીલાઓની શોધમાં ધ્યાનાવસ્થિત થઈને બેઠા. વાલ્મીકીએ પોતાના હૃદયમાં ભગવાન રામના પ્રાગટ્યની સર્વ ઘટનાઓનું સ્પષ્ટ રીતે દર્શન કર્યું. પછી વાલ્મીકીએ 24,000 શ્લોકોમાં રામાયણની રચના કરી. આ મહાકાવ્યને સંપૂર્ણ કર્યા પછી તેમના મનમાં સવાલ થયો કે તેનું સુયોગ્ય જ્ઞાન કોને પ્રદાન કરવું કે જેથી તે સારી રીતે સ્મૃતિમાં સચવાઈ રહે તથા દુનિયાભરમાં તેનો પ્રચાર થઈ શકે. વાલ્મીકી આ રીતે ચિંતન કરી રહ્યા હતા ત્યારે તેમના શિષ્યો લવ તથા કુશ ઋષિના વેશમાં તેમની સામે આવ્યા અને દરરોજના નિત્યક્રમ પ્રમાણે તેમનો ચરણસ્પર્શ કર્યો. સીતાજીએ દેશવટા દરમિયાન આ જોડિયા ભાઈઓને જન્મ આપ્યો હતો અને ત્યારથી તેઓ વાલ્મીકીની સંભાળમાં રહ્યા હતા. 10 માથાવાળા રાક્ષસ રાવણ દ્વારા સ્પર્શ થયા પછી સીતાજીની શુદ્ધતા અંગે અયોધ્યાના પ્રજાજનોએ શંકા કરી ત્યારે સીતાજીને દેશવટો આપવાની ફરજ પડેલી. એ રીતે ભગવાન રામચંદ્રને સીતાજીને રાજ્યમાંથી હદપાર કરવાની ફરજ પડી હતી. તેમના લવ તથા કુશ નામના બે પુત્રોને ઉત્તમ સ્મૃતિ તથા સંગીત સામર્થ્યની દેણગી પ્રાપ્ત થયેલી હતી. તદુપરાંત તેઓ વેદ વિદ્યામાં પરંપરાગત હતા. શરીર સંપત્તિમાં બંને બંધુઓ પિતાની બરાબર પ્રકૃતિરૂપ હતા અને સંગીત વિદ્યામાં તેઓ સ્વર્ગલોકના ગંધર્વો જેવા જ નિપુણ હતા. એટલે વાલ્મીકીએ જ્યારે સ્નેહભરી નજરે આ બંધુ બેલડી તરફ એકટીસે જોયું ત્યારે તેમને ખ્યાલ આવ્યો કે તે બંધુઓ રામાયણનું શિક્ષણ પ્રાપ્ત કરવા માટે સંપૂર્ણપણે યોગ્ય હતા. ત્યાર પછી વાલ્મીકીએ લવ તથા કુશને સમગ્ર રામાયણનું અત્યંત કાળજીપૂર્વક શિક્ષણ આપવાનો પ્રારંભ કર્યો. જોડિયા બંધુઓએ સંપૂર્ણ ગ્રંથ મોઢે કરી લીધો. વાલ્મીકીના આદેશને અનુસરીને તેમણે ભગવાન રામચંદ્રની અદ્ભુત લીલાઓનું મહર્ષિ, વિદ્વાન બ્રાહ્મણો તથા અન્ય શુદ્ધ હૃદયના ધર્મિષ્ઠ મનુષ્ય સમક્ષ સુસ્વર ગાન કર્યું. વિદ્વાન બ્રાહ્મણો શ્રી રામચંદ્રજીની લીલાઓની કથા કહેવામાં પરમ આનંદનો અનુભવ કરતા હતા. એ રીતે બ્રાહ્મણો લવ તથા કુશને બહુમૂલ્ય ભેટો આપી તેમની બહુ પ્રશંસા કરતા હતા.
તે દિવસથી લવ તથા કુશ રામાયણની મહાકાવ્યની કથાનું ગાન કરતાં કરતાં દુનિયાભરમાં દેશાટન કરવા લાગ્યા. તેમના દેશાટન દરમિયાન છેવટે તેઓ અયોધ્યામાં આવી પહોંચ્યા. ત્યાં ભગવાન રામચંદ્રએ બંને કુમારોને ઋષિના વેશમાં નગરના રસ્તાઓમાં વિચરણ કરતા જોયા. પોતાની અલૌકિક લીલાઓના તેમની નિપુણ કથાગાનની બહોળી પ્રશંસા સાંભળી ભગવાન રામે તેમને રામાયણની કથા કહેવા અતિશય પ્રસન્નતાપૂર્વક પોતાના મહેલમાં આવવા નિમંત્રણ આપ્યું. તેઓ પોતાના પુત્રો જ હતા તો પણ હજી સુધી રામે તેમને ઓળખ્યા નહોતા. ઋષિ બેલડીનો સાદર સત્કાર કર્યા પછી ભગવાને તેમને રાજસભામાં બોલાવ્યા. શ્રીરામે નિરીક્ષણ કર્યું કે કુમારો તપસ્વી બ્રાહ્મણના વેશમાં હોવા છતાં ક્ષત્રિયોના લક્ષણ ધરાવતા હતા. રામ પોતાના બંધુ ભરત, લક્ષ્મણ તથા શત્રુઘ્નને સંબોધીને કહેવા લાગ્યા, હે રઘુવંશીવર્યો! કૃપા કરી આ અદ્ભુત કથા ધ્યાનથી સાંભળો. આ બંને ગાયકો તપસ્વીઓ જેવા દેખાય છે તેમ છતાં તેઓ મહાન રાજવીઓના ચિહ્નો ધરાવે છે. આ કથાનું શ્રવણ કરો, કારણ કે તે સાહસિકતા, સૌંદર્યસભર અને સાર્વત્રિક આકર્ષણ ધરાવે છે. જ્યારે લવ તથા કુશ સુંદર મહાકાવ્યોનું ગાન કરવા લાગ્યા ત્યારે રામાયણના શ્રવણમાં પૂરેપૂરા તન્મય થઈને રામ તથા તેમના બંધુઓ થોડા વખત બધું જ ભૂલી ગયા. ભગવાનના ગુણાનુવાદનું શ્રવણ તથા કીર્તન કરવા માત્રથી ભવબંધન સંપૂર્ણપણે કપાઈ શકે છે. કૌશલ નામે પ્રસિદ્ધ પ્રદેશ સરયુ નદીના કિનારાની આસપાસ વિસ્તરેલો હતો. આ ભૂમિ લીલીછમ, સમૃદ્ધ તથા પુષ્કળ ધાન્યવાળી હતી. આ વિશાળ પ્રદેશમાં માનવોના શાસક વૈવસ્વત મુનિની ઈચ્છાથી રચાયેલ વિખ્યાત અયોધ્યા નગરી હતી. આ મહિમાશાળી નગરી 56 માઇલ લાંબી તથા 24 માઇલ પહોળી હતી. તેનું આયોજન સરસ હતું અને તેનું રમણીય સીધા રસ્તાઓ મત્ત ગજોની સૂંઢમાંથી છાંટેલા સુગંધિત જળથી સુવાસિત હતા. સ્વર્ગની સુંદરીઓ પોતાના વિમાનોમાં તે નગરીની ઉપર દરરોજ ભ્રમણ કરતી અને પુષ્પવૃષ્ટિ કરતી હતી. અયોધ્યાના કમાનયુક્ત પ્રવેશદ્વારો આરસના બનેલા હતા અને તેના દરવાજા સુવર્ણ તથા ચાંદીના ઘડતરવાળા તેમજ બહુમૂલ્ય રત્નોના જડતરવાળા હતા. ગમે તેવા શત્રુને પરાસ્ત કરી શકે એવી તોપો તથા ગોફણ યંત્રો નગરના કોટમાં રક્ષણ કરતા હતા. વેપારના મથકો સુયોજિત હતા અને શેરીઓ સાત માળની ઇમારતો પ્રમાણસભર ઊભેલી હતી. બહુમાળી મહેલથી સુશોભિત તથા ઉત્કૃષ્ટ ઉદ્યાનોથી મંડિત અયોધ્યા સ્વર્ગલોકના રાજા ઇન્દ્રના નિવાસસ્થાન અમરાવતી નગરીની સ્પર્ધા કરતી હતી. સંગીતના વાદ્યોના ધ્વનિતરંગોથી ગુંજાયમાન હતી. બંદીજનો તથા ગવૈયાઓ નગરીમાં સર્વત્ર પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરની લીલાઓનું ગાન કરતા હતા અને નૃત્યકારો સહુના લાભાર્થે ભગવાનની લીલા ભજવતા હતા. અયોધ્યાની અંદર ફૂલની વિપુલ વિપુલતાવાળા તથા ફળોવાળા વૃક્ષોની છાયાવાળા અને રમણીય ઉદ્યાનો હતા. ભૂરા, લાલ તથા સોનેરી કમળો તળાવોને ભરી દેતા હતા અને ફુવારા હવામાં ઊંચે સુધી જળધારાઓ છોડતા હતા. મંદ પવન ફુવારામાંથી સુગંધી જળશિકારોનો છંટકાવ કરી પ્રજાજનોને તેના સ્પર્શથી ઠંડક આપતો હતો અને ઉનાળાના ગરમીભર્યા દિવસને પૂર્ણ વસંતઋતુ સમાન વસંતઋતુના દિવસ જેવો બનાવતો હતો. સારસ તથા મોરના કેકારો સર્વત્ર સંભળાતા હતા. અયોધ્યાના ઝરણાં તથા નાની નદીઓમાંથી વહેતા પાણી સ્વાદમાં શેરડીના રસ જેવું મધુર લાગતું હતું અને તેનો ઉપયોગ પીવા માટે થતો હતો. એટલું જ નહીં, પરંતુ અસંખ્ય આંબાવાડીઓની સિંચાઈ માટે પણ થતો હતો. અનેક સુયોજિત મકાનો તથા મહેલો કિંમતી પથ્થરોથી બાંધેલા હતા તથા ધજા-પતાકથી શણગારેલા હતા. તેમની શોભા વૈકુંઠના મહાલયોની સ્પર્ધા કરતી હતી. હજારો યોદ્ધાઓ તે મહાન નગરીનું રક્ષણ કરતા હતા, જેમાં શસ્ત્રો વાપરવામાં સિદ્ધહસ્ત કુશળ બાણાવળીઓ તેમજ એક જ સમયે હજારો સૈનિકો સાથે યુદ્ધ કરી શકે એવા રથી યોદ્ધાઓ હતા. અયોધ્યામાં દોરી જનાર રસ્તા હંમેશા પ્રવાસીઓથી ભર્યા ભર્યા રહેતા હતા. જગતના તમામ ભાગોમાંથી રાજવીઓ તથા રાજકુમારો પોતપોતાની વાર્ષિક ખંડણી અયોધ્યા નરેશને આપવા તથા તેમના સાદર દર્શન કરવા આવતા હતા. વેપારીઓ નજીકના તથા દૂરના પ્રદેશોમાંથી વેપાર વિનિમય કરવા વેપાર મથકોમાં ઉભરાતા હતા. બ્રાહ્મણ પુરોહિતો યજ્ઞમાં ઘીની આહુતિઓ આપતા અને વેદમંત્રોના ઉચ્ચારણ સાથે ભગવાન વિષ્ણુનો જયઘોષ કરતા વારંવાર જોઈ શકાતા હતા. ઇન્દ્રિયો ઉપર પ્રભુત્વ મેળવીને તથા પોતે સત્ય પ્રતિ સનિષ્ઠ રહી આ બ્રાહ્મણો સફળ સદ્ગુણોથી સંપન્ન હતા. મહારાજા દશરથ સમગ્ર જગતના ચક્રવર્તી સમ્રાટ હતા અને લગભગ મહર્ષિની કક્ષામાં ગણાતા મહાન રાજર્ષિ હતા. તેઓ દુર્ધર્ષ યોદ્ધા હતા અને એકલે હાથે અમર્યાદિત સંખ્યાના શત્રુઓ સાથે લડી શકવા સમર્થ હતા. તેઓ તથા પ્રજાજનો સર્વથા ધર્મનિષ્ઠ હોવાથી અયોધ્યા મૂર્તિમંત વૈદિક સંસ્કૃતિના નમૂનારૂપ હતી. કલ્પી શકાય એવું દરેક ઐશ્વર્ય ત્યાં પૂર્ણ રીતે પ્રદર્શિત થતું હતું અને પાપમય જીવનના ફળોમાંથી પરિણમતા ભૌતિક દુઃખોના અસ્તિત્વ લગભગ હતું જ નહીં. અયોધ્યામાં બ્રાહ્મણો, ક્ષત્રિયો, વૈશ્યો તથા શૂદ્રો આ ચારેય વર્ણો રાજ્યની સુખ, શાંતિ તથા સમૃદ્ધિ અર્થે સહકારથી કાર્ય કરતા હતા. કોઈ વ્યક્તિ છેતરાતી નહીં તથા કોઈ વ્યક્તિ કંજૂસ હતી નહીં. ઘમંડ, નાસ્તિકતા તથા કઠોર વાણી અને વર્તન ક્યાંય નજરે પડતા નહીં.
મહારાજા દશરથ જો કે આવું વિલક્ષણ ઐશ્વર્ય તથા પ્રતિષ્ઠા ધરાવતા હતા તેમ છતાં તેઓ દુ:ખી રહેતા હતા. રાજા પોતાનો વંશવેલો ચાલુ રાખવા માટે અનેક પ્રયત્નો કરવા છતાં સંતાન પ્રાપ્ત કરી શક્યા ન હતા. ઘણું મનોમંથન કર્યા પછી છેવટે રાજા દશરથે સંતાન પ્રાપ્તિ અર્થે અશ્વમેધ યજ્ઞ કરવાનો નિર્ણય કર્યો. આવા મનોરથ સાથે તેમણે પોતાના મુખ્ય પ્રધાન સુમંત્રને કુળપુરોહિતને બોલાવી લાવવા મોકલ્યો. જ્યારે વશિષ્ઠ, વામદેવ આદિ બ્રાહ્મણો એકત્ર થયા ત્યારે મહારાજા દશરથે તેમને સંબોધીને કહ્યું: હે દ્વિજવર્યો! મેં ઘણા વર્ષોથી પુત્રપ્રાપ્તિ કરવાની ઈચ્છા સેવી છે તેમ છતાં મારા સઘળા પ્રયત્નો વ્યર્થ નીવડ્યા છે. હું વારસારહિત હોવાથી હું સુખી હોવાની બનાવટ કરી શકતો નથી. સાચે જ મારા દિવસો નકામા ગયેલા તથા દુ:ખમય જણાય છે એટલે બહુ કાળજીપૂર્વક મનોમંથન પછી તથા આપ સહુની અનુમતિથી મેં એક અશ્વમેધ યજ્ઞ કરવાનો નિર્ણય કર્યો છે. આપ બહુશ્રુત શાસ્ત્રવેત્તાઓ હોવાથી મને સંપૂર્ણ વિશ્વાસ છે કે આપ મને યોગ્ય માર્ગદર્શન આપશો. પુરોહિતોએ મહારાજા દશરથના અશ્વમેધ યજ્ઞ કરવાના વિચારને એકમત થઈ સંમતિ આપી અને ત્યાર પછી રાજાએ મંત્રીઓને વિના વિલંબે જરૂરી વ્યવસ્થા કરવાની આજ્ઞા આપી. ત્યારે સુમંત્ર મહારાજા દશરથને નીચેની કથા કહેવા એક તરફ ગયા. તેણે આ કથા પૂર્વે સનત્કુમારો પાસેથી સાંભળી હતી કે જે સનત્કુમારે મહર્ષિઓની સભામાં કહી હતી. સુમંત્રએ કહ્યું: હે પ્રિય રાજા! તમને આ કથા સાંભળવામાં ઘણો આનંદ થશે કારણ કે તે એવી આગાહી કરે છે કે ભવિષ્યમાં તમે ચાર મહિમાવંત સુપુત્રોના પિતા થશો. સંયોગ એવો થયેલો કે સનત્કુમારે આ જ કથા પૂર્વકલ્પના સતયુગમાં કહી હતી. એ રીતે તેમણે વર્ણવેલ બનાવોમાંનો એક પણ હજી સુધી બન્યો નથી, પરંતુ તે ઘટનાઓ સુદૂરના ભવિષ્યમાં બનવાનું દૈવનિર્મિત હતું. રાજા રોમપાદના કોઈ અપરાધને લીધે એકવાર તેના રાજ્યમાં અતિશય આકરી અનાવૃષ્ટિ થઈ હતી, જેનાથી સર્વ જીવો અત્યંત ભયભીત થયા હતા. જ્યારે પરિસ્થિતિ અસહ્ય બની ગઈ ત્યારે મહારાજા રોમપાદે વિદ્વાન બ્રાહ્મણોની સમિતિને નિમંત્રી અને તેમના અનાવૃષ્ટિના કારણ વિશે પૂછીને કહ્યું: હું જાણું છું કે મારા કોઈ દોષના કારણે જ આ ભયાનક અનાવૃષ્ટિએ મારા રાજ્યને પાદાક્રાંત કર્યું છે. હે દ્વિજશ્રેષ્ઠો! આપનું જ્ઞાન અગાધ હોવાથી મારા પૂર્વકૃત પાપ માટે કૃપા કરી યોગ્ય પ્રાયશ્ચિત્ત સૂચવો. વિપ્રોએ જવાબમાં કહ્યું, હે રાજા! મૃગી ઋષિ નામે એક મહાન બ્રાહ્મણ ઋષિ છે કે જેઓ વનમાં નિવાસ કરી રહ્યા છે. મૃગી ઋષિ કશ્યપના પુત્ર છે અને ઋષ્યશૃંગ નામનો તેમનો પુત્ર છે. ઋષ્યશૃંગ નામ દર્શાવે છે કે આ યુવાન ઋષિ તેમના કપાળમાં હરણ જેવા શિંગડા સહિત જન્મ્યા હતા. જો તમે આ ઋષિપુત્રને તમારા રાજ્યમાં લાવી શકો અને તમારી પુત્રી શાંતાનું કન્યાદાન કરી તેની સાથે પરણાવી શકો તો તત્કાળ અનાવૃષ્ટિનો અંત આવી જશે. હકીકતમાં શાંતા મહારાજા દશરથની પુત્રી હતી, પરંતુ રાજાના સંતાનવિહીન મિત્ર રોમપાદની વિનંતીથી તેમને પુત્રી તરીકે આપી હતી. અનાવૃષ્ટિનો અંત આણવાનો ઉપાય જાણી રાજા રોમપાદ બહુ રાજી થયા, પરંતુ તેમણે જ્યારે પોતાના પુરોહિતોને ઋષ્યશૃંગને બોલાવી લાવવા વિનંતી કરી ત્યારે તેમણે ના પાડી. બ્રાહ્મણોએ સ્પષ્ટતા કરી, હે રાજા! જો અમે ઋષ્યશૃંગને તેમના આશ્રમમાંથી લલચાવીને લઈ આવીશું તો મૃગી ઋષિ અમને શાપ આપશે એવો અમને ભય લાગે છે. ઋષ્યશૃંગને તેના પિતાએ સંપૂર્ણપણે જુદો રાખીને ઉછેર્યો છે, તેથી તેણે અન્ય કોઈ મનુષ્ય સુદ્ધાં જોયા નથી. ઋષ્યશૃંગે કોઈ સુંદર સ્ત્રી ક્યારેય નિહાળી નથી, તેથી તે સ્ત્રીઓના સંગના આનંદથી તદ્દન અજાણ છે. હે પ્રિય રાજા! અમે તમારું કલ્યાણ ઈચ્છતા હોવાથી ઋષ્યશૃંગને તમારા રાજ્યમાં લાવવાની એક યોજના અમે વિચારી છે. અત્યંત સુંદર એવી ગણિકાઓને ત્યાં મોકલો અને તેઓ પોતાના સ્ત્રીયોચિત હાવભાવ દ્વારા તેમને પ્રલોભિત કરી લઈ આવે. અમને ખાતરી છે કે આ ઉપાય વડે તમારો ઉદ્દેશ્ય સહેલાઈથી સફળ થઈ જશે. મહારાજા રોમપાદ તેમની યોજના સાથે સંમત થયા અને જુવાન રૂપાળી ગણિકાઓમાંની ઉત્તમ એવી યુવતીઓને બોલાવી. રાજાએ ગણિકાઓને દિશાસૂચન આપ્યું તથા પૂરતું ઇનામ આપવાનું વચન આપ્યું. ત્યાર પછી તે યુવતીઓએ તરુણ ઋષિને ગમે તે ભોગે લઈ આવવા નિર્ધાર કરી વન પ્રતિ પ્રયાણ કર્યું. પછી ગણિકાઓએ ત્યાં જઈને મૃગી ઋષિના આશ્રમ પાસે જ પોતાનો પડાવ નાખ્યો અને યોગ્ય સમયની પ્રતીક્ષા કરવા લાગ્યા. એકવાર એવું બન્યું કે ઋષ્યશૃંગ ઘરની બહાર ભ્રમણ કરવા નીકળ્યા અને ગણિકાઓના પડાવે આવ્યા. ઋષ્યશૃંગને જોતાં જ યુવતીઓ હર્ષભેર થઈને તેની પાસે ગઈ. તેમણે જ્યારે તેમને પોતાની ઓળખ આપવા વિનંતી કરી ત્યારે ઋષ્યશૃંગે કહ્યું, હું મૃગી ઋષિનો પુત્ર છું અને નજીકમાં આવેલ મારા પિતાના આશ્રમે રહી તપસ્યા કરું છું. તમે બધા જોવામાં કેટલા સુંદર છો. મારી એવી ઈચ્છા છે કે તમે મારા ઘરે આવો અને મારું આદરાતિથ્ય સ્વીકારો. પછી ગણિકાઓ ઋષ્યશૃંગ સાથે ગઈ અને ત્યાં આશ્રમમાં તેમના પગ ધોવા પાણી, પીવા માટે પાણી તથા વિવિધ પ્રકારના કંદમૂળ, ફળ આપી તેમનો સરસ સત્કાર કરવામાં આવ્યો. તેમ છતાં યુવતીઓ પિતાની આસન પાછા આવવા વિશે અત્યંત ભયભીત હતી અને વધુ વાર સુધી રોકાવા રાજી નહોતી. જતી વખતે ગણિકાઓએ કહ્યું, ઓ વહાલા મિત્ર! મહેમાનોના સત્કારવાના અમારા રિવાજ તમારા રિવાજથી તદ્દન જુદા છે. હવે બદલામાં અમારા આદર તથા સત્કાર સ્વીકારવાની કૃપા કરો. આમ કહી યુવતીઓએ ઋષ્યશૃંગને ખૂબ સ્નેહથી ગાઢ આલિંગન આપ્યું અને પછી તેને પુષ્કળ સુસ્વાદુ મીઠાઈઓ ખવડાવી. ઋષિના ભોળા પુત્રએ આ પૂર્વે ક્યારેય આવા સ્વાદિષ્ટ પદાર્થો ચાખ્યા ન હતા, કેમ કે તે કંદમૂળ તથા ફળ ખાવા જ ટેવાયેલો હતો. ખરેખર તેને તો એમ જ લાગ્યું કે આ મિષ્ટાનો એક પ્રકારના અદ્ભુત ફળ જ હતા. તદુપરાંત તેણે પૂર્વે માત્ર તેમના પિતાને જ જોયેલા હતા એટલે તેમણે ગણિકાઓને મોહક એવા સુંદર પુરુષો જ માની લીધા હતા. યુવતીઓના ચાલ્યા ગયા પછી ઋષ્યશૃંગ વનમાં બેસી અને અજંપાની લાગણીઓ અનુભવવા લાગ્યો. તેમના મનમાં જે કામેચ્છા સુષુપ્ત રીતે રહેલી હતી તેના બીજના અંકુર ફૂટવા લાગ્યા. હવે ઋષ્યશૃંગ સુંદર રમણીઓનું સતત ચિંતન કરવા લાગ્યા. તે રાત્રે પોતે ભાગ્યે જ નિદ્રાધીન થઈ શક્યા. તેમના મધુર ભાષણ તથા સુંવાળા આલિંગનથી તેનું મન પરવશ બની ગયું. અન્ય કશું જ વિચારી નહીં શકવાથી ઋષ્યશૃંગ બીજા દિવસે ગણિકાઓના મુકામે ગયો. યુવતીઓએ ઋષ્યશૃંગનો બહુ હર્ષભેર સત્કાર કર્યો અને સ્પષ્ટતા કરી, આ અમારું સાચું ઘર નથી. કૃપા કરી અમારી તરતી પર્ણકુટીમાં પધારો અને અમારી સાથે એવા સ્થળે ચાલો કે જ્યાં અમો તમારું ઉત્તમ રીતે મનોરંજન કરી શકીએ. અમારે ત્યાં ઘણા પ્રકારના સરસ ફળ તથા કંદમૂળ છે અને આપણે એવા સુખભોગમાં સમય પસાર કરીશું કે સમય કેવી રીતે સરી રહ્યો છે તેની તમને ભાગ્યે જ અનુભૂતિ થઈ શકશે. દિલમાં મોહમુગ્ધ થયેલા ઋષ્યશૃંગ જરાયે આનાકાની કર્યા વિના ગણિકાઓની સાથે ગયો. એ રીતે યુવતીઓએ તેને પ્રલોભિત કરી અંગ રાજ્યમાંની રાજા રોમપાદની રાજધાનીમાં લઈ આવી. સાચે જ ઋષ્યશૃંગને જ્યારે ગંગાપાર લઈ જવાતો હતો તે જ સમયથી ઇન્દ્રએ વરસાદના ઝાપટાં મોકલવા માંડ્યા અને બધા જીવોને આનંદ આપ્યો. ઋષ્યશૃંગ આવ્યા પછી એવું જાણતા વાર રાજા રોમપાદ પોતાના મહેલમાંથી બહાર આવ્યા અને તરુણ ઋષિને પ્રથમ પ્રણામ કર્યા. ઋષ્યશૃંગનું બહુ ધ્યાનપૂર્વક પૂજન કર્યા પછી રાજા તેમને મહેલના અંતઃપુરમાં લઈ ગયા અને ત્યાં તેમણે પોતાની કન્યા ઋષિને દાન તરીકે આપી. જ્યારે રાજા રોમપાદને લાગ્યું કે ઋષ્યશૃંગ પૂરેપૂરો સંતુષ્ટ થયા હતા ત્યારે તેમણે ઋષિ પાસેથી એવું વરદાન માગ્યું કે પોતે કપટયુક્ત રીતે ઋષિકુમારને તેમના આશ્રમેથી અહીં લાવવા પ્રલોભિત કર્યા હતા તેથી ન તો તે અથવા તેના પિતા કોપાયમાન થશે. ઋષ્યશૃંગને રાજા ઋષ્યશૃંગે રાજાને પોતાની ખાતરી આપી અને ત્યાર પછી જ ઋષ્યશૃંગના શાંતા સાથે બહુ ધામધૂમપૂર્વક લગ્ન થયા. લગ્નના સમારંભ થઈ ગયા પછી નવપરિણીત દંપતી રાજા રોમપાદના મહેલમાં જ રહેવા લાગ્યા અને એ રીતે તેઓ સુખપૂર્વક રાજાને શોભે એવા સુખ ચેનમાં દિવસો પસાર કરવા લાગ્યા. સુમંત્રએ મહારાજા દશરથને વાર્તાનું સમાપન કરી કહ્યું, હે રાજા, સનતકુમારે એવી આગાહી કરી હતી કે તમે તમારા મિત્ર રોમપાદને એવી વિનંતી કરી તેમની મદદ લેશો કે રોમપાદ ઋષ્યશૃંગને કૌશલ રાજ્યમાં આવવાની તથા અશ્વમેધ યજ્ઞ કરવા દેવાની રજા આપે. વળી એવો નિર્દેશ કરવામાં આવેલો કે અશ્વમેધ યજ્ઞ સંપન્ન થયા પછી ચાર અપ્રતિમ પુત્રોની પ્રાપ્તિ કરી તમે પોતાના મનોરથની પૂર્તિ કરશો. મહારાજા દશરથ સુમંત્ર પાસેથી આ કથા સાંભળી ખૂબ જ રાજી થયા. પછી વિલંબ કર્યા વગર તેઓ પોતાના રસાલા સાથે અંગ દેશમાં ગયા. ત્યાં તેમનો મહારાજા રોમપાદ દ્વારા અત્યંત આદરપૂર્વક સત્કાર થયો અને તે વખતે અંગરાજે ઋષ્યશૃંગને જણાવ્યું કે મહારાજા દશરથ જ તેમના અસલ સસરા હતા. એકાદ અઠવાડિયા સુધી રોમપાદનું આતિથ્ય માણ્યા પછી રાજા દશરથે પોતાના મિત્રને આ પ્રમાણે કહ્યું, મારા સુવિખ્યાત વંશને ચાલુ રાખવા મને કોઈ પુત્ર નહીં હોવાથી હું ઘણા વખતથી ખિન્ન રહું છું. હવે ઋષ્યશૃંગને અયોધ્યા આવવાની અને મારા વતી અશ્વમેધ યજ્ઞ કરવાની રજા આપો એવી તમને મારી વિનંતી છે. આ હતો આજનો ભાગ. આશા રાખું છું કે તમારા દિલને એ જ ભાવનો અનુભવ થયો હશે જે ભગવાન શ્રી રામના જીવનમાંથી ઉગે છે. મળીશું ફરી રામાયણના આગામી ભાગ સાથે, જ્યાં રામકથા આપણું મન પણ બદલી દે છે. ત્યાં સુધી ભક્તિમાં રહેવું અને હા, જય શ્રી રામ બોલતા રહેવું. મારું નામ છે હિરલ. મારો પ્રવાસ જો તમારું મન સ્પર્શી ગયો હોય તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને હા, ભક્તિપ્રેમી મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. જય શ્રી રામ, જય હિન્દ, જય ભારત.